કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનના પહેલા ફેઝમાં ખુલ્લામાં શૌચમુક્ત ગામની સફળતા મળેલ છે. તે બાદ નર્મદા જિલ્લાના બોરિન્દ્રા પ્રાથમિક શાળામાં યુનિસેફ ન્યૂ દિલ્હીની સહયોગી સંસ્થા દ્વારા હવે મારું ગામ પ્લાસ્ટિક મુક્ત ગામ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત ગામ બને તે માટે બાળકો, શિક્ષકો અને ગ્રામજનો સાથે જાગૃતિ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રાઇમૂવ જે એજન્સી છે એના દ્વારા કેટલાક અધિકારી પ્રાથમિક શાળા બોડીદરાની અંદર આવ્યા અને બોડીદરા ગામના લોકોને અને બાળકોને જે સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત ગામ કેવી રીતના બને એવા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. સાહેબ દ્વારા વિવિધ સંદેશ આપવામાં આવ્યો, રેલી કાઢવામાં આવી, મટકા કોમ્પોસ્ટ ને સેન્દ્રિય ખાદ કેવી રીતના બને તે પણ શીખવવામાં આવ્યું. આમ બોડીદરા ગામ પ્લાસ્ટિક મુક્ત ગામ બને અને સ્વચ્છ ગામ બને, શાળા પણ સ્વચ્છ બને, પ્લાસ્ટિક મુક્ત બને એવા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા.
स्वच्छ भारत मिशन फेज 2 को क्रियान्वयन को लेकर के एक कार्यक्रम किया गया, जिसमें जो हमारा स्वच्छ भारत मिशन 2 है उसका कैसे किस प्रकार से ऑपरेशन मेंटेनेंस किया जा सके, किस प्रकार से क्रियान्वित किया जा सके, इसको ध्यान में रखते हुए यूनिसेफ और प्राइमूव के सपोर्ट से कार्यक्रम किया गया।